આજે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. કચ્છ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં આજે અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ. તો રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, ગાંધીનગર, મહીસાગરમાં ઓરેન્જ એલર્ટ. અમદાવાદ સહિત 15 જિલ્લામાં યલો એલર્ટ. રાજ્યમાં સતત ચોથા વર્ષે અત્યાર સુધીમાં સિઝનનો વરસી ચૂક્યો છે 100% વરસાદ. 13 જિલ્લા અને 251 તાલુકામાં પણ નોંધાયો 100%થી વધુ વરસાદ. રાજ્યના 96% વાવેતર અને 207 જળાશયમાં હાલમાં 87% વધુ જળસંગ્રહ. નર્મદા ડેમમાં ઘટી પાણીની સપાટી. 15માંથી 5 દરવાજા બંધ કરાયા. ડેમના 10 દરવાજા 1.45 મીટર સુધી ખોલાયા. 1 લાખ ક્યુસેકથી વધુ પાણી છોડાયું. કાંઠા વિસ્તારમાં સાવચેતી રાખવાની સૂચના યથાવત. ધરોઈ ડેમમાં પાણીની ભરપૂર આવક. ડેમના 9 દરવાજા 9.25 ફૂટ સુધી ખોલાયા. સાબરમતી નદીમાં 95,876 ક્યુસેક પાણી છોડાયું. સાબરમતી નદી કાંઠાના વિસ્તારને એલર્ટ કરાયા. બે કાંઠે વહેતી થઈ સાબરમતી નદી. ધરોઈ ડેમ અને સંત સરોવરમાંથી હજારો ક્યુસેક પાણી છોડવામાં આવતા વ્હાઇટ સિગ્નલ જાહેર કરાયું. સાબરમતી નદી કાંઠાના ગામોને સાવચેત કરાયા. ધરોઈ ડેમમાંથી છોડવામાં આવ્યું પાણી અને આજે પહોંચશે વાસણા બેરેજ, જેને લઈ બેરેજના 27 ગેટ ખોલવામાં આવ્યા. ભાદરવી પૂનમના મેળામાં ઉમટ્યું માનવ મહેરામણ. ABP Asmita ના એડિટર રોનક પટેલે પણ ધજા ચડાવી. માની આરતીમાં અનેક ભાવિકો જોડાયા. લાખો શ્રદ્ધાળુઓ ભાદરવી પૂનમના મેળાના છેલ્લા દિવસે ઉમટી પડ્યા. અમદાવાદના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં વરસાદ. મોટાભાગના વિસ્તારમાં ધીમી ધારે વરસાદ. ઝીરો વિઝિબિલિટીને કારણે વાહન ચાલકોને મુશ્કેલી. મણિનગર, દાણીલીમડા, સેટેલાઇટ, એસજી હાઈવે પાસે વરસાદ વરસ્યો.
રેડ એલર્ટના પગલે અરવલ્લી જિલ્લા વહીવટી પ્રશાસન બન્યું એલર્ટ. જિલ્લા કલેક્ટરે અધિકારીઓને હેડક્વાર્ટર ન છોડવા કર્યો આદેશ. રજા પર ગયેલા અધિકારીઓને ફરજ પર હાજર થવા હુકમ. લોકોને નદીના પટ વિસ્તારથી દૂર રહેવા અપીલ.
સુરેન્દ્રનગર જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ. જિલ્લા પ્રશાસન અને એનડીઆરએફની ટીમ સ્ટેન્ડ બાય. રાત્રિ દરમિયાન ધીમે ધારે સતત વરસાદ. કામ વગર બહાર ન નીકળવા લોકોને સૂચના. પાટણ જિલ્લામાં વરસાદ યથાવત. સિદ્ધપુરમાં રાત્રિ દરમિયાન પવન સાથે વરસાદ. ઉપરાંત સિદ્ધપુર, ખડી, નેત્રા, સેદ્રાણા સહિત તાલુકામાં વરસાદ. થોડા જ કલાકમાં પડી ગયો 2 ઇંચ જેટલો વરસાદ.
દિવસ બાદ રાત્રિના પણ પાટણ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસ્યો ધોધમાર વરસાદ. ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદથી ઠેર ઠેર ભરાયા પાણી. પાટણ, ગોલાપુર, રૂની, અનાવાડા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદથી ખેડૂતો ખુશખુશાલ.
Sabarkantha અને ઉપરવાસમાં ભારે વરસાદથી જળાશયોમાં નવા નીરની આવક. હિંમતનગરના હાથમતી ગુહાઈ જળાશયમાંથી હાથમતી નદીમાં છોડાયું પાણી. પાણી છોડાતા નીચાણવાળા વિસ્તારને કરાયા એલર્ટ. સલામતીના ભાગરૂપે હાથમતી નદીના કોઝવે પર વાહનોની અવરજવર કરાઈ બંધ. અરવલ્લીમાં આજે રેડ એલર્ટના પગલે ભિલોડાનો સુનસર ધોધ પ્રવાસીઓ માટે કરાયો બંધ. 7 અને 8 સપ્ટેમ્બરના પ્રવેશ પર પ્રતિબંધ. રવિવારે અમદાવાદ સહિત રાજ્યભરમાંથી સુનસર ધોધ ખાતે ઉમટે છે સહેલાણીઓ. તલોદના જવાનપરા ડેમમાંથી મેશ્વો નદીમાં 4,500 ક્યુસેક પાણી છોડાતા પ્રશાસને કાંઠા વિસ્તારના ગામોને કર્યા એલર્ટ. કાંઠા વિસ્તારના નાગરિકોને નદી પર આવતા કોઝવે પરથી સાવચેતીપૂર્વક અવરજવર કરવા કર્યો અનુરોધ. જો વધારે માત્રામાં પાણી હોય તો કોઝવે પર અવરજવર ન કરવા કરી અપીલ. અરવલ્લીના માજમ ડેમમાં ઉપરવાસમાંથી ભારે માત્રામાં પાણીની આવક. ડેમનું રૂલ લેવલ જાળવવા 9 દરવાજા 2 ફૂટ સુધી ખોલી 10,000 ક્યુસેક પાણી છોડાયું નદીમાં. ગેબી મંદિર પાસેના કોઝવે પર નદીના પાણી ફરી વળતા મોડાસાથી સાયરા તરફ જતો માર્ગ થયો બંધ. અરવલ્લીના માજમ ડેમમાંથી પાણી છોડાતા નીચાણવાળા વિસ્તારને કરાયા એલર્ટ. મોડાસા અને ધનસુરાના 20થી વધુ ગામોને નદીકાંઠાના વિસ્તારથી દૂર રહેવા પ્રશાસનની અપીલ. હવામાન વિભાગની આગાહી વચ્ચે બનાસકાંઠા જિલ્લામાં વરસ્યો સાર્વત્રિક વરસાદ. ધાનેરા, ડીસા, વાવ, સુઈગામ, થરાદ અને કાંકરેજમાં રાત્રિના ધોધમાર વરસાદથી જનજીવન થયું પ્રભાવિત. નીચાણવાળા વિસ્તારમાં સતત વરસાદથી ભરાયા પાણી. ઉપરવાસમાં સતત ભારે વરસાદથી બનાસકાંઠાના દાંતીવાડા ડેમમાં ભરપૂર પાણીની આવક. 8,573 ક્યુસેક પાણીની આવક થતાં ડેમની જળસપાટી 586.45 ફૂટ પર પહોંચી. ડેમમાં પાણીની આવક થતાં ખેડૂતો ખુશ. પૂર્વ કચ્છ બાદ પશ્ચિમ કચ્છમાં પણ વરસ્યો વરસાદ. ભુજના શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં નોંધાયો વરસાદ. બપોર બાદ કાળા ડિબાંગ વાદળો વચ્ચે મેઘરાજાનું આગમન. સ્થાનિકોને ગરમીમાંથી મળી રાહત. કચ્છના ખાવડાના પચ્છમ વિસ્તારમાં ધોધમાર વરસાદ. ખાવડાની તુંગા નદી થઈ બે કાંઠે, તો ભુજનો જામ કુનારિયા ડેમ પણ ઓવરફ્લો થયો. ડેમ ઓવરફ્લો થતાં ધરતીપુત્રોમાં ખુશી. અનેક ગામના ખેડૂતોને થશે ફાયદો. ચોમાસાની સિઝનમાં 98% ભરાયો મોરબીનો ધોળાદ્રોઈ ડેમ. રૂલ લેવલ જાળવી રાખવા માટે ડેમનો એક દરવાજો ખોલી છોડવામાં આવ્યું પાણી. મોરબીના જીકિયાળી, ચકમકપર, જીવાપર, જસતગઢ, શાપર, જેતપર અને રાપર સહિતના ગામોને કરાયા એલર્ટ.
બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં પડ્યો વરસાદ. ધાનેરા, લાખણી, વાવ, થરાદ અને સુઈગામમાં વરસાદ. લાખણીમાં 4 ઇંચ વરસાદ, ધાનેરામાં 3 ઇંચ, વાવમાં 3.5 ઇંચ વરસાદ. જુવાર સહિતના પાકને ફાયદારૂપ વરસાદ.
ધોધમાર વરસાદ વરસતા પાટણમાં અનેક સ્થળે ભરાયા પાણી. આદર્શ સ્કૂલથી પારેવા સર્કલ તરફનો માર્ગ પાણીમાં ગરકાવ. રેલવે ગરનાળામાં પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી. રહેણાંક સોસાયટીમાં પાણી ફરી વળ્યા. કર્મભૂમિ સોસાયટીમાં પાણી ભરાતા લોકોને હાલાકી.
મેઘરાજાની તોફાની બેટિંગથી પાટણના જૂના બસ સ્ટેન્ડ વિસ્તારમાં જળબંબાકાર. આકાશગંગા ફ્લેટ સહિત અન્ય વિસ્તારમાં જળજમાવડો. લીલીવાડીથી ટેલિફોન એક્સચેન્જ સુધીના માર્ગો પર ભરાયા ઘૂંટણસમા પાણી. ધોધમાર વરસાદ વરસ્યો અંબાજીમાં. માર્ગો પરથી વહેતી થઈ નદીઓ. નીચાણવાળા વિસ્તારમાં ભરાયા પાણી. મંદિર પરિસર નજીક ભરાયા ઘૂંટણસમા પાણી. મુખ્ય બજારના માર્ગો પણ પાણીમાં ગરકાવ. ગબ્બર ખાતે પણ ધોધમાર વરસાદ.
ધોધમાર વરસાદ વરસ્યો દાંતીવાડામાં. જાહેર માર્ગો પાણીમાં ગરકાવ. ધાનેરાના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ. લોકોને નદી કાંઠા વિસ્તારથી દૂર રહેવાની સલાહ. ખાર નદીમાં પુષ્કળ પ્રમાણમાં પાણીની આવક. પ્રાંતિજ નજીકથી પસાર થતી ખાર નદીના કાંઠા વિસ્તારને કરાયા એલર્ટ. વાઘરોટા, મહાદેવ ઘડી સહિતના વિસ્તારના લોકોને સતર્ક રહેવા સૂચના. ઉપરવાસમાં ભરપૂર પ્રમાણમાં પાણીની આવક થતાં વડોદરાની વિશ્વામિત્રી નદી બે કાંઠે વહેતી થઈ. મહાનગરપાલિકાના કમિશનરે વિશ્વામિત્રી નદી કાંઠાના વિસ્તારનું કર્યું નિરીક્ષણ. શહેરીજનોએ ચિંતા કરવાની જરૂર નથી, પરિસ્થિતિ નિયંત્રણ હેઠળ હોવાનો મ્યુનિસિપલ કમિશનરે આપ્યો ભરોસો. વલસાડમાં ભારે વરસાદને લઈ નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ. કપરાડાથી પારડી સુધીમાં 5 લો લેવલ બ્રિજ કરાયા બંધ. ભારે વરસાદને લઈ પાર અને દમણગંગા નદીના જળસ્તરમાં સતત વધારો. કેટલાક નદી કિનારે અને કોઝવે પર બેરિકેટિંગ કરી ગોઠવાયો પોલીસ બંદોબસ્ત. ભારે વરસાદને કારણે વલસાડ જિલ્લાના 150 રસ્તાઓ થયા બંધ. નદીના પાણી લો લેવલ બ્રિજ પર ફરી વળતા અનેક રસ્તાઓ બંધ કરવાની પડી ફરજ. બેરિકેટિંગ લગાવી રોડ રસ્તાઓ પર અવરજવર કરાઈ બંધ. જિલ્લાના 14 ગામોમાં અપાયું એલર્ટ.
આજે વર્ષનું બીજું અને છેલ્લું ચંદ્રગ્રહણ 82 મિનિટનું સંપૂર્ણ જોવા મળશે. રાત્રિના 9 વાગ્યાને 27 મિનિટે શરૂ થશે. 11 વાગે સંપૂર્ણ દેખાશે. 11 વાગ્યાને 22 મિનિટે ચંદ્રગ્રહણ પૂર્ણ થશે. ભારત, ઓસ્ટ્રેલિયા સહિતના દેશોમાં ચંદ્રગ્રહણ સંપૂર્ણ દેખાશે. આજે અંડગ્રાસ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાવાનું હોવાથી બપોરે 12 વાગ્યાથી સૂતક. અંબાજી, પાવાગઢ અને દ્વારકામાં દર્શનના સમયમાં ફેરફાર, પરંતુ ચોટીલામાં રાબેતા મુજબ કરી શકાશે દર્શન. અમદાવાદનું ભદ્રકાળી મંદિર બપોરે 12 વાગ્યાથી દર્શન માટે બંધ. ચંદ્રગ્રહણને લઈ વારાણસીમાં ધાર્મિક વિધિઓના સમયમાં ફેરફાર. ધાર્મિક સ્થળોએ ગંગા આરતી સહિત વિવિધ પૂજામાં ફેરફાર. સૂતક સમયગાળા દરમિયાન બંધ રહેશે કાશી વિશ્વનાથ મંદિરના દરવાજા.
હિમાચલ પ્રદેશમાં ભૂસ્ખલનથી ભારે તારાજી. આ સિઝનમાં કુલ 360થી વધારે લોકોના મોત, 900થી વધારે રસ્તાઓ અને 1497 વીજ ટ્રાન્સફોર્મર બંધ કરાયા. મણિમહેશમાં રેસ્ક્યુ અભિયાનમાં 66 શ્રદ્ધાળુઓને એરલિફ્ટ કરાયા. જમ્મુ કાશ્મીરમાં સતત વરસાદને કારણે નદીઓના જળસ્તર વધ્યા. સેલમ નદીના જળસ્તર વધવાથી કાંઠા વિસ્તારમાં એલર્ટ. પૂરની આશંકાને પગલે લોકોને સલામત સ્થળે ખસી જવા સૂચના. જમ્મુ કાશ્મીરના સોનમર્ગમાં વાદળ ફાટ્યું. વરસાદી નદી નાળાના જળસ્તર વધ્યા. નદી કિનારા નજીક વિસ્તારમાં નુકસાન. વાદળ ફાટવાથી અનેક રસ્તાઓ ધોવાયા. ખસ્તા હાલ રસ્તા પર વિદ્યાર્થીઓની અવરજવરનો વિડીયો વાયરલ. જમ્મુ કાશ્મીરમાં પરીક્ષા આપવા જતા હતા વિદ્યાર્થીઓ. પરીક્ષા આપવા માટે વિદ્યાર્થીઓએ પાર કર્યો જોખમી રસ્તો. નેશનલ હાઈવે નંબર 44નો વિડીયો હોવાનું અનુમાન. રાજસ્થાનના ઉદયપુરમાં કલાકો બાદ મળ્યું લાપતા યુવક. 7 કલાક બાદ રેસ્ક્યુ. સેનાએ ભારે જહેમત બાદ યુવકને બચાવ્યો. આયડ નદીમાં ફસાયો હતો યુવક. રાજસ્થાનના સિરોહીમાં વરસાદે વધારી મુસીબત અને સૂચિત જનજાતિની વિદ્યાર્થીનીઓની હોસ્ટેલમાં ઘૂસી ગયા પાણી. વોર્ડન અને રસોઈયા સહિત 8 લોકોના સ્ટાફને સુરક્ષિત રીતે બહાર કઢાયા. તમામને સલામત સ્થળે લઈ જવાયા. રાજસ્થાનમાં સતત વરસાદથી ગગ્ગર નદીના જળસ્તરમાં વધારો. પૂરની આશંકાએ શ્રી ગંગાનગર અને આસપાસના વિસ્તારમાં એલર્ટ. મજનુ પોસ્ટ પાસે બનેલો ગેરકાયદે બંધ તોડાયો. લોકોને સાવચેત રહેવા સૂચના. રાજસ્થાનમાં આફતનો વરસાદ યથાવત. જાલોર જિલ્લામાં જળબંબાકારની સ્થિતિ. સતત 3 કલાક સુધી વરસેલા વરસાદથી રસ્તા પર ફરી વળ્યા વરસાદી પાણી. બજાર અને રહેણાંક વિસ્તાર પાણીમાં ગરકાવ. મધ્યપ્રદેશમાં ભારે વરસાદથી વિકટ સ્થિતિ. દતિયા જિલ્લામાં અંતિમ સંસ્કારમાં પણ હાલાકી. સ્મશાન ઘાટ પાણીમાં ડૂબ્યા. તાડપત્રી લગાવીને અંતિમ સંસ્કાર થતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. મધ્યપ્રદેશના ઉજ્જૈનમાં શિપ્રા નદીમાં ખાબકી કાર. પાણીના તેજ પ્રવાહ વચ્ચે શોધખોળ અને બચાવ કામગીરી શરૂ. કારમાં ઓછામાં ઓછા 2 લોકો હોવાનું અનુમાન. યુપીના શાહજહાંપુરમાં ભારે વરસાદ. પરીક્ષા કેન્દ્ર તરફ જનારા વિદ્યાર્થીઓ પરેશાન. પરીક્ષા કેન્દ્ર તળાવમાં ફેરવાઈ હોય તેવી સ્થિતિ. મહામુસીબતે પહોંચ્યા પરીક્ષા કેન્દ્ર સુધી. મુશળધાર વરસાદને કારણે ઉત્તર ભારતમાં ભયાવહ સ્થિતિ. પૂરને કારણે પંજાબમાં 2000થી વધુ ગામો જળબંબાકાર. અત્યાર સુધીમાં 46 લોકોના મોત. 21,929 લોકોને સલામત સ્થળે ખસેડાયા. 1,75,000 હેક્ટર જમીનને નુકસાન.
સટ્ટા બેટિંગ રેકેટના મુખ્ય આરોપી હર્ષિત જૈનના કોર્ટે 5 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. 783 કંપનીના બોગસ બિલો બનાવી કરોડોની હેરાફેરી કર્યાનો ખુલાસો. હર્ષિતે જીએસટીનો લાભ લેવા બનાવ્યા ખોટા બિલો. 9.62 કરોડ, 1507 બેનિફિશિયરી એકાઉન્ટ અને 139 ડેબિટ કાર્ડ સંલગ્ન ખાતા ફ્રીઝ.
શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપાયો બનાસકાંઠામાંથી. ખોરાક અને ઔષધ નિયમન વિભાગની ટીમે ચંડીસરમાં અલગ અલગ 10 સ્થળે પાડ્યા દરોડા. 1 કરોડ 8 લાખની કિંમતનો ઘીનો જથ્થો કરાયો જપ્ત. મહેસાણાના મેવડના મોઢેશ્વરી માતાજીના મંદિરને તસ્કરોએ બનાવ્યું નિશાન. માતાજીની ચાંદીની બેઠક, ચાંદીની પાવડીઓ અને રોકડ રકમની કરી ચોરી. ચોરી કરવા આવેલા તસ્કરો સીસીટીવીમાં થયા કેદ. મંદિરના ટ્રસ્ટીઓએ મહેસાણા તાલુકા પોલીસમાં નોંધાવી ફરિયાદ.
ગાઝાના પીડિતના નામે અમદાવાદમાં પૈસા ઉઘરાવતા ત્રણની દિલ્હી એરપોર્ટથી પોલીસે કરી ધરપકડ. ત્રણેય આરોપીઓ દુબઈથી દમાસ્કસ જવા માટે દિલ્હી પહોંચ્યા, પરંતુ લુકઆઉટ નોટિસ જાહેર થઈ હોવાથી ઇમિગ્રેશન વિભાગે અટકાવ્યા હતા. એલિસ બ્રિજ પાસેની હોટેલમાંથી ઝડપાયેલા સિરિયાના મેઘાત અલ ઝાહેરે આપ્યા હતા ત્રણ આરોપીના નામ.
મહુવા ધોરાજી રૂટની એસટી બસના ચાલકે ધારી અમરેલી રોડ પર નેરા ગામ નજીક કર્યો અકસ્માત. બેકાબુ એસટી બસે 3 કારને મારી ટક્કર. અકસ્માતમાં 2 મહિલા સહિત 4 લોકોને પહોંચી નાની મોટી ઈજા. ધારી પોલીસે અકસ્માતનો ગુનો નોંધી શરૂ કરી તપાસ.
11 સપ્ટેમ્બરથી ખેડૂતોના પ્રશ્નોને લઈ સૌરાષ્ટ્રભરમાં કોંગ્રેસ કરશે ખેડૂત અધિકાર યાત્રા. કોંગ્રેસના 50થી વધારે આગેવાનો સૌરાષ્ટ્રમાં જિલ્લા પંચાયતની બેઠક દીઠ સતત 7 દિવસ ખેડૂત સંમેલન કરશે. વોટ ચોરીની જેમ ગુજરાતમાં ખેડૂતોની જમીન ચોરીના કારસાનો આરોપ.
આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલની અધ્યક્ષતામાં આજે ચોટીલામાં ખેડૂત સંમેલન. સંમેલન પહેલા સરકાર પર કર્યા પ્રહાર. કહ્યું, દેશની ભાજપ સરકારે કપાસ પકવતા ખેડૂતોને કર્યા બરબાદ. અમેરિકાના કપાસ પર ચૂપચાપ 11% ડ્યુટી ઘટાડી દીધી હોવાનો દાવો. રાજકોટ એરપોર્ટ પર પહોંચેલા કેજરીવાલે કોંગ્રેસના વોટ ચોરીના મુદ્દાને આપ્યું સમર્થન. કહ્યું, રાહુલ ગાંધીએ ઉઠાવ્યો સાચો મુદ્દો. હવે સત્તા ગુમાવવાના ડરથી ભાજપ કરે છે વોટ ચોરી. રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ મેળવનાર શિક્ષકોને રાજ્ય સરકારની ભેટ. એસટી નિગમની તમામ બસમાં એવોર્ડ મેળવનાર શિક્ષકોને નિઃશુલ્ક મુસાફરીનો અપાશે લાભ. આજીવન રાજ્ય અને રાજ્યની બહાર જ્યાં સેવાઓ જતી હોય ત્યાં સુધી ફ્રી મુસાફરીનો લાભ.
ભાદરવી પૂનમના મેળામાં ઉમટ્યું માનું મહેરામણ. ABP અસ્મિતાના એડિટર રોનક પટેલે પણ ધજા ચડાવી. માની આરતીમાં અનેક ભાવિકો જોડાયા. લાખો શ્રદ્ધાળુઓ ભાદરવી પૂનમના મેળાના છેલ્લા દિવસે ઉમટી પડ્યા.
ભાદરવી પૂનમના મેળામાં 6 દિવસમાં 36,16,000થી વધુ ભક્તોએ મા અંબાના કર્યા દર્શન. છઠ્ઠા દિવસે 3 લાખથી વધુ મોહનથાળના પેકેટ તો 5,500થી વધુ ચીક્કીના પ્રસાદનું વિતરણ. એક દિવસમાં એસટી મારફતે 1.32 લાખથી વધુ ભક્તો પહોંચ્યા મા અંબાના શરણે.
અમદાવાદમાં 11,000થી વધારે નાની મોટી ગણેશ મૂર્તિનું વિસર્જન કરાયું. પશ્ચિમ ઝોનમાંથી સૌથી વધુ 4153 તો મધ્ય ઝોનમાંથી 2863 મૂર્તિનું વિસર્જન. મૂર્તિની માળા, મુગટ, ચુંદડી સહિતની સામગ્રી એકઠી કરી એએમસી બનાવશે શણગારની ચીજો. 2200 કરોડના ખર્ચે અમદાવાદમાં ખારીકટ કેનાલની કરાશે કાયાપલટ. ફેઝ 2 અંતર્ગત 1000 કરોડના ટેન્ડર જાહેર. ખારી નદી સુધી 22.42 કિલોમીટરમાં ડેવલપમેન્ટ પ્રોજેક્ટને સરકારની સૈદ્ધાંતિક મંજૂરી. 8 સ્ટ્રેચમાં હાથ ધરાનારી કામગીરીમાં 8 ઇરિગેશન કેનાલ, 4 સ્ટ્રોમ વોટર કેનાલનો સમાવેશ. નીટ યુજી 2025 હેઠળ મેડિકલ કોલેજમાં પ્રવેશ માટે કાઉન્સેલિંગનો બીજો રાઉન્ડ શરૂ. હજુ પણ એમબીબીએસની 12,390 બેઠક પર પ્રવેશ માટે તક, તો એમ્સ સંસ્થાઓની 328 બેઠક પર વિદ્યાર્થીઓ મેળવી શકશે પ્રવેશ. પીટીસી કોલેજમાં પ્રવેશ માટે 9 સપ્ટેમ્બરથી થશે કાર્યવાહી. ઉમેદવારો 9થી 19 સપ્ટેમ્બર સુધી કોલેજમાંથી ફોર્મ મેળવી પરત જમા કરાવી શકશે. અગાઉ પ્રવેશ કાર્યવાહી જાહેર થયા બાદ કોર્ટના ચુકાદાને પગલે ફરીથી પ્રવેશ કાર્યવાહી હાથ ધરાઈ. રાજકોટને 8 માસમાં મળશે 4 નવી જીઆઈડીસી. ખીરસરા 2, આણંદપર પીપરડી, છાપરા અને નાગલપર ખાતે જીઆઈડીસી માટે ફળવાઈ 251.86 હેક્ટર જગ્યા. આગામી 8 માસમાં કરાશે પ્લોટિંગ વહેંચવાની જાહેરાત. બાયોમેટ્રિક સિસ્ટમ લાગુ રાજકોટ રેલવે ડિવિઝનમાં. ટીટીઈ હવે નોંધાવશે ડિજિટલ હાજરી. વહીવટી કાર્યપ્રણાલીમાં થશે સુધારો. ફરજના રેકોર્ડમાં કોઈપણ પ્રકારની ગેરરીતિ નહીં થઈ શકે. રાજ્યના 280 વકીલ મંડળની 19 ડિસેમ્બરે ચૂંટણી. બાર કાઉન્સિલ ચૂંટણી કમિટીની કરશે રચના. પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી, ખજાનચી અને કારોબારી સભ્ય માટે નવેમ્બરના પ્રથમ સપ્તાહમાં ચૂંટણીનું જાહેરનામું બહાર પડાશે. ડિસેમ્બરના પ્રથમ સપ્તાહમાં ઉમેદવારી ફોર્મ ભરાશે તો 9 ડિસેમ્બર સુધી ખેંચી શકાશે પરત.
અમદાવાદમાં વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારમાં ભરાયા પાણી. મકરબા ગ્રામ્ય પોલીસ હેડક્વાર્ટર પાછળના રસ્તાઓ પાણીમાં ગરકાવ. વરસાદી પાણીની સાથે ડ્રેનેજનું પાણી પણ ભળ્યું. વાહન ચાલકો અને અવરજવર કરતા લોકોને મુશ્કેલી.
બનાસકાંઠા એસડીઆરએફની રેસ્ક્યુ કામગીરી, 8 લોકોને બચાવ્યા. દાંતાના મંડાલી પાસે સાબરમતી નદીમાં ફસાયા હતા લોકો. નદી વચ્ચે ફસાયેલા 8 લોકોનો બચાવ. દાંતા મામલતદાર કચેરી અને એસડીઆરએફની સંયુક્ત કાર્યવાહી.
શ્રાદ્ધ પક્ષનો સોમવારથી પ્રારંભ. 21 સપ્ટેમ્બર સુધી શુભ કાર્ય નહીં થાય. 22 સપ્ટેમ્બરથી આસો નવરાત્રીનો પ્રારંભ થશે. મનુષ્યો પોતાના પિતૃઓને તૃપ્ત થાય તેવી ભાવનાથી કરે છે પિતૃશ્રાદ્ધ. જૂનાગઢના ગ્રામ્ય વિસ્તારમાં ફરી દેખાયો દીપડો. મહેસાણાના ભાટ ગામમાં દીપડો દેખાતા લોકોમાં ભય. રહેણાંક મકાન અને પાર્કિંગમાં રહેલા વાહન સુધી દીપડો પહોંચ્યો. વન વિભાગે દીપડાની શોધખોળ હાથ ધરી. Green card holder, H-1B visa ધારકો પર ટ્રમ્પે કસ્યો ગાળ્યો. સામાન્ય ગુના માટે પણ છીનવી લેવાશે ગ્રીન કાર્ડ. અમેરિકન કંપનીઓ ઊંચું વેતન આપે તો જ H-1B visa ધારકોની એન્ટ્રી. ગ્રીન કાર્ડ ધારકની પત્નીએ પણ ઇન્ટરવ્યૂ દરમિયાન ચકાસણીની આકરી પ્રક્રિયામાંથી થવું પડશે પસાર. ભારતીય વિદ્યાર્થીઓમાં અમેરિકાનો મોહભંગ થયો, હવે યુરોપને કરી રહ્યા છે પસંદ. અમેરિકાની યુનિવર્સિટીમાં વિદેશી વિદ્યાર્થીઓમાં 13%નો ઘટાડો, જર્મનીમાં 32%નો ઉછાળો. ટેરિફ અને કરન્સી વોર વચ્ચે રોકાણકારોને સોના ચાંદીમાં મળ્યું બમ્પર રિટર્ન. વર્ષ 2025માં સોનામાં 40%, ચાંદીમાં 43%, તો સેન્સેક્સમાં માત્ર 3%નું રિટર્ન મળ્યું. સોનાના 10 ગ્રામના ભાવમાં છેલ્લા 30 દિવસમાં 7,700 રૂપિયાનો વધારો. ઔદ્યોગિક નિકાસના કરાર કરનારા દેશોને ટ્રમ્પ ટેરિફમાં અપાશે છૂટ. ભાગીદાર દેશોને શૂન્ય ડ્યુટીનો આવતીકાલથી અમલ થશે. ટ્રમ્પનું આ પગલું જાપાન, યુરોપિયન યુનિયન સહિત અમેરિકામાં વર્તમાન ગઠબંધન દેશો સાથે કરાયેલી સમજૂતીને અનુરૂપ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી નહીં જાય અમેરિકા. સંયુક્ત રાષ્ટ્રમાં વિદેશ મંત્રી એસ જયશંકર કરશે સંબોધન. બ્રિક્સ દેશોની વર્ચ્યુઅલ સમિટમાં પણ વિદેશ મંત્રી ભારતનું કરશે પ્રતિનિધિત્વ. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે પોલીસ વ્યવસ્થા પોતાના નિયંત્રણમાં લેવા કર્યો નિર્ણય. વોશિંગ્ટનમાં લોકોએ યોજી રેલી. હજારોની સંખ્યામાં એકત્ર થયેલા લોકોએ ટ્રમ્પ સરકાર સામે વ્યક્ત કરી નારાજગી. ઇઝરાયલના પ્રધાનમંત્રી નેતન્યાહુના નિવાસસ્થાન બહાર વિરોધ પ્રદર્શન. હમાસની કેદમાં રહેલા બંધકોની મુક્તિને લઈ કર્યું વિરોધ પ્રદર્શન. હમાસની કેદમાં બંધ કેટલાય બંધકો હજી પણ સુરક્ષિત હોવાની સંભાવના. તેલ અવીવમાં પણ બંધકોના પરિજનોએ વિરોધ પ્રદર્શન કર્યું. યુદ્ધ સમાપ્ત કરવાની અને બંધકોને ઝડપી મુક્ત કરવા માંગ કરી. ઇઝરાયેલી સરકાર વિરુદ્ધ નારા લગાવી આક્રોશ ઠાલવ્યો. લંડનમાં પોલીસ અને પ્રદર્શનકારીઓ વચ્ચે થયું ઘર્ષણ. ફિલિસ્તીન એક્શન સમૂહ પર પ્રતિબંધનો લોકોએ વિરોધ કર્યો. ફિલિસ્તીન એક્શનને સરકારે આતંકવાદી સંગઠન જાહેર કરતા તેના સમર્થનમાં લોકો રસ્તા પર ઉતર્યા.
ખાલિસ્તાની ત્રાસવાદીઓને કેનેડામાંથી નાણાકીય સમર્થન મળતું હોવાનો કેનેડિયન સરકારનો રિપોર્ટ. બબ્બર ખાલસા અને ઇન્ટરનેશનલ શીખ યુથ ફાઉન્ડેશન કેનેડામાંથી ફંડ મેળવતા બે મુખ્ય આતંકી સંગઠન. ટ્રેનમાં ટીટી નશો કરીને આવે નહીં તે માટે ડ્યુટી પહેલા ટેસ્ટ થશે. છત્તીસગઢના રાયપુર રેલવે સ્ટેશન પર પ્રાયોગિક ધોરણે કરવામાં આવી શરૂઆત. સ્ટેશન પર બ્રેથ એનાલાઇઝર મશીન લગાવી ટીટીઈનો કરવામાં આવ્યો ટેસ્ટ. ડ્યુટીમાંથી પરત ફરતા સમયે પણ કરવામાં આવશે ટેસ્ટ. બ્રિટનની ક્રાઉન પ્રોસિક્યુશન સર્વિસની એક ટીમે નવી દિલ્હીમાં તિહાર જેલનું કર્યું નિરીક્ષણ. વિજય માલ્યા, નીરવ મોદી સહિતના હાઈ પ્રોફાઇલ ભાગેડુઓના પ્રત્યાર્પણની તૈયારીઓ. ભારત પાસે હાલમાં અન્ય દેશોમાં 178 પ્રત્યાર્પણ વિનંતીઓ પેન્ડિંગ.
ઉપરાષ્ટ્રપતિ ચૂંટણીને લઈને સંસદ ભવનમાં આજે ભાજપ સાંસદોની કાર્યશાળા. સાંસદોને મતદાન પ્રક્રિયાની અપાશે માહિતી. 9 સપ્ટેમ્બરે યોજાશે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી. તો જીએસટીમાં ફેરફારને લઈ પ્રધાનમંત્રી મોદીનું કરાશે અભિવાદન.
બિહારમાં બેઠકની વહેંચણી મુદ્દે ઇન્ડિયા ગઠબંધનમાં સંમતિ સધાઈ. સૂત્રોનું માનીએ તો કોંગ્રેસને મળી શકે છે 66 બેઠક. તેજસ્વી યાદવના ઘરે યોજાયેલી બેઠકમાં સીટ શેરિંગ પર લેવાયો નિર્ણય. બિહારમાં એનડીએના પ્રથમ ઉમેદવારની જાહેરાત. પૂર્વ મંત્રી સંતોષ કુમાર નિરાલા હશે રાજપર અનામત બેઠક પરથી એનડીએના ઉમેદવાર. નીતિશ કુમારે કરી જાહેરાત. નેતાના ઘરમાં ચોરીનો પ્રયાસ કરતા તસ્કરો. મધ્યપ્રદેશના કોંગ્રેસ પ્રમુખ જીત પટવારીના ઘરમાં ચોરીનો પ્રયાસ કરતા 5 તસ્કર સીસીટીવીમાં કેદ. ઇન્દોરના બિજલપુર સ્થિત નિવાસસ્થાને દેખાયા તસ્કરો. પોલીસે કરી તપાસ. થાણેના શાહપુરમાં ગણપતિ વિસર્જન સમયે બની મોટી દુર્ઘટના. નદીમાં ડૂબ્યા 5 લોકો. 2 લોકોને બચાવવામાં આવ્યા, એકનો મૃતદેહ મળ્યો, 2ની શોધખોળ શરૂ. મધ્યપ્રદેશના સીધીમાં સરકારી હોસ્પિટલની અંદર પશુ આશ્રય. વોર્ડમાં ઘૂસી ગયા પશુઓ. સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થઈ રહ્યો છે. કાનપુરના ગ્રામીણ વિસ્તારોમાં ચોરોની હાઈટેક ગેંગ ડ્રોનની મદદથી કરે છે જાસૂસી. નાનકારીમાં એક દારૂના વેપારીના ઘરની છત પરથી ડ્રોન મળ્યું, જેમાં ફિટ કરેલા હતા 2 કેમેરા અને એક ચીપ. અમદાવાદથી ગયાજી અને વારાણસી જતી ટ્રેનો થઈ હાઉસફુલ. શ્રાદ્ધ નિમિત્તે મોટી સંખ્યામાં અમદાવાદીઓ તીર્થ સ્થળોએ જવા રવાના, જેને લઈ ટ્રેનોમાં લાંબુ વેઇટિંગ તથા નો રૂમ જેવી સ્થિતિ જોવા મળી. ગયાજી અને વારાણસી જતી ટ્રેનોમાં વધુ ભીડ. અભિનેતા સલમાન ખાન પહોંચ્યો લદ્દાખ. ફિલ્મના શૂટિંગ માટે સલમાન ખાન લદ્દાખમાં. બેટલ ઓફ ગલવાનનું શૂટિંગ થઈ રહ્યું છે લદ્દાખમાં.
રોજર બિન્નીના રાજીનામા બાદથી બીસીસીઆઈ અધ્યક્ષનું પદ ખાલી. મુંબઈમાં બીસીસીઆઈની સાધારણ સભામાં મહત્વના પદ માટે ચૂંટણી યોજાશે. બીસીસીઆઈ અધ્યક્ષ તેમજ આઈપીએલ ચેરમેન સહિતના પદો પર થશે ચૂંટણી. એશિયા કપ હોકીની ફાઇનલમાં આજે ભારતનો દક્ષિણ કોરિયા સાથે મુકાબલો. રાજગીરમાં સાંજે 7:30 વાગે શરૂ થશે મેચ. 7-0થી ચીનને કચડી ભારત ફાઇનલમાં. જીએસઆરટીસીએ ભારતના હરિત અને એકીકૃત પરિવહનનું નેતૃત્વ સંભાળ્યું. ગિફ્ટ સિટીમાં નેશનલ મોબિલિટી સમિટ 2025 યોજાઈ. ઇવી ચાર્જિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એઆઈ આધારિત ફ્લીટ મેનેજમેન્ટ અને નોન ફેર રેવન્યુ સહિતના મુદ્દાઓ પર થઈ ચર્ચા.
નવસારીના રોટરી ક્લબનો નવતર પ્રયોગ. નદીમાં પ્રદૂષણને રોકવા ગણપતિ વિસર્જન વખતે ચડાવેલા ફૂલોથી બનાવાશે ખાતર. શહેરભરના શ્રદ્ધાળુઓએ ચડાવેલા ફૂલોના હારમાંથી બનાવાશે વર્મી કમ્પોઝ ખાતર.